આદેશની જોગવાઈઓ મુજબ સર્વે થાય તો લગભગ દસ ટકા ખેડૂતોને જ સહાય મળવા પાત્ર છે અને બાકીના ખેડૂતોને અન્યાય થાય તેવી સ્થિતિ છે. અમે દરેક ગામના સરપંચો આ આવેદનના માધ્યમથી સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે તમામ ખેડૂતોને બાગાયતથી લઈને તમામ પાકોનું નુકસાન થયેલું છે અને કુદરતના કેરથી ખેડૂતના મોઢેથી મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. તો આવી ગંભીર પરિસ્થિતિમાં જગતના તાતની વ્યથાને પ્રાધાન્ય આપી કોઈ પણ પ્રકારના સર્વે કર્યા વગર દરેક ખેડૂતને રાહત પેકેજ જાહેર કરવામાં આવે એવી અમારી સરકારશ્રીને વિનંતી છે. તેમજ ગીરગઢડા તાલુકામાં મોટા પ્રમાણમાં પશુપાલકો પણ છે. આ કમોસમી માવઠાથી પશુપાલકોના ઘાસચારા પણ પલળી ગયા છે, તો આ બાબતમાં પણ એમના માટે યોગ્ય કરવા વિનંતી. આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ વહેલી તકે સર્વેની કામગીરી અટકાવી રાહત પેકેજ જાહેર કરવા વિનંતી છે. હાલ દરેક ગામના ખેડૂતોના રોષને ધ્યાને લઈ અમે આ સર્વેનો બહિષ્કાર કરીએ છીએ.
ભારત માતા કી.
અમે તમને વાંચી સંભળાવી અને મામલતદાર સાહેબ શ્રી થ્રુ અમે મુખ્યમંત્રી શ્રી gujarat ને અમે આવેદનપત્ર પહોંચાડવા માંગીએ છીએ. અમારી ગામના ખેડૂતો વતી દરેક ગામના સરપંચોની એવી માગણી છે કે ગીરગઢડા તાલુકામાં જે ખેડૂતોને સો સો ટકા નુકસાન થયું છે એનો સર્વે કર્યા વગર દરેક ખેડૂતોને રાહત પેકેજ આપવામાં આવે અને અમે આ સર્વેનો અત્યારે હાલ બહિષ્કાર કરીએ છીએ. વિગતવાર જો અમે વાંચીએ તો જય ભારત સાથ જણાવવાનું કે તાજેતરમાં થયેલ
પ્રશ્ન તો બધાનો એક જ છે ને ભાઈ,
બધાનો પ્રશ્ન એક જ છે.
બધાને બોલાવી લ્યો.
ખેડૂત વતી, કોઈ પાર્ટી વતી કે એવું નથી.
અમારી ગ્રામ પંચાયત
આપણું જરાક વાંચી ગયો તો આમ આદમી પાર્ટીની માંગણી છે એ બધાને સંભળાઈ ગયો.
રહેલા કમોસમી માવઠાના કારણે ખેડૂતોના ઊભા પાકમાં ખૂબ જ ભારે નુકસાની થઈ છે, જેથી તમામ ખેડૂતોના ઊભા પાકો ખૂબ જ ખરાબ રીતે
ભાઈ સરપંચો આમથી ખેડૂતો ખટારા મોઢે ભરાઈને અહીંયા આવશે.
શું કેવું તમારું?
ગીરગઢડા તાલુકાના સરપંચ દ્વારા સરકારશ્રીને નક્કી કર્યું છે કે અમારા ગીરગઢડા તાલુકામાં તમામ ખેડૂતોને સહાય મળે એ માટે રજૂઆત બધા સરપંચો સાથે રહીને કરી.
અધિકારીઓ એવું કીધું છે અમે ચીઠીના ચાકર છે, અમને આદેશ છે એ માટે અમે સર્વે કરવા આવીએ છીએ, પણ ખેડૂતોમાં રોષ જ ગામડે ગામડે એટલો છે કે અધિકારીઓ પ્રોટેક્શન લઈને જાય તો ભેગું નથી થાય.
શું નામ આપનું?
મધુભાઈ ભીમાભાઈ મહિડા, ગ્રામ પંચાયત ગીરગઢડા સરપંચ. જો કે આ માંગણી જે ભાઈએ કરી સરપંચની, એની સાથે અમે પણ સામેલ છે, સહમત છે. અને અમારી પણ એ માંગણી છે કે અગાઉ જે અહીંયા વરસાદ થયો ત્યારે જ મોટા ભાગના પાકો તો તબાહ થઈ ગયા હતા, અને અત્યારે જે સરકારશ્રીએ જે જાહેરાત કરી છે, હાલના સમયે હાલના તક જે પચીસથી લઈ અને એકત્રીસ કે પહેલી તારીખ સુધી વરસાદ થયો એની સહાય ચૂકવ પેલા સર્વે કરવાની વાત કરી છે. તો અગાઉ પણ જે નુકસાન થયું છે એને પણ સામેલ લઈ સોએ સો ટકા ખેડૂતોને રાહત પેકેજ એ મુજબનું આપવામાં આવે કે દરેક લોકોને નુકસાનીનું વળતર.
રાહત પેકેજ જાહેર કરી નાખો દરેક ખેડૂત.
એક યુવા.